ઉદવાડા હાઈવેથી એલસીબી પોલીસે ચાર લાખ છ્યાસી હજારનો દારૂ ભરેલો ટેમ્પો ઝડપ્યો. ચાલકની ધરપકડ, જ્યારે સેલવાસથી દારૂ ભરી આપનાર અને દારૂ મંગાવનારને જાહેર કરાયો વોન્ટેડ. વલસાડ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમના પોલીસકર્મીઓ પારડી પોલીસ હદ વિસ્તારમાં પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા, જે દરમિયાન પેટ્રોલિંગમાં ફરતા પોલીસ કોન્સ્ટેબલ આશીષભાઈ આહિરને એક આઈસર ટેમ્પોમાં સેલવાસથી ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરી સુરત તરફ જઈ રહ્યો છે ની બાતમી મળતા સાથી હેડ કોન્સ્ટેબલ જયરામભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ કરમણ સાથે ઉદવાડા ગિરિરાજ હોટલ સામે વોચ ગોઠવી હતી અને જે દરમિયાન બાતમીવાળો ટેમ્પો નંબર એમ એચ સોળ સીસી અઠ્ઠાવીસ બાવીસ આવતા અટકાવ્યો હતો અને તલાશી લેવામાં આવતા ટેમ્પામાં પોલીસને વિદેશી દારૂના બોક્સ નંગ ઇઠ્ઠોતેર, જેમાં બાટલી નંગ ત્રણ હજારને ચોર્યાસી, જેની કિંમત રૂપિયા ચાર લાખ છ્યાસી હજારનો દારૂ મળી આવતા આ દારૂ અને કિંમત રૂપિયા દસ લાખનો ટેમ્પો મળી ચૌદ લાખ સત્યાસી હજારનો મુદ્દામાલ કબજે લઈ ટેમ્પો ચાલક કુલદીપ ઉર્ફે ચિન્ના ભગવાનદીપ પાંડે, ઉંમર વર્ષ તેત્રીસ, રહે સુરત પલસાણા કડોદરા તાતીથૈયા જેબી રેસિડેન્સીની ધરપકડ કરી છે અને આ દારૂ ભરી આપનાર સેલવાસનો રામુ નામનો ઈસમ અને દારૂ ભરેલા ટેમ્પા પર ડ્રાઇવિંગ કરવા મોકલનાર બિપિન મિશ્રા રહે સુરતના ઈસમને વોન્ટેડ જાહેર કરી પારડી પોલીસ મથકે એલસીબીએ ગુનો નોંધાવ્યો હતો.
આ બધું ફોટો લીધેલી.